જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓને, મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બધી જ ડિટેલ હું આ ટ્રેક્ટર વિશેની આપી દઈશ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આ ટ્રેક્ટરની વિગત મળી રહેશે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો 2016-17ના મોડલનું આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. Diesel pump, self, voltmeter, wiring બધું જ complete, gear hydraulic complete, 100% working, engine powerful. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ સારા, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. 70-70% જેવા ટાયર છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ નવા, તમને સડો ક્યાંય પણ જોવા નહીં મળે. કિંમત વિશેની વાત કરું તો 3,90,000 આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 97127 84292. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ટાયર નવા, પીટીઓ પણ કમ્પ્લેટ, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.